ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ જે સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. રામાપીરના નોરતા ભાદરવા સુદ એકમથી નોમ સુધી વ્રત કરવામાં આવે છે. આ વ્રત કરનાર શ્રદ્ધા ભાવે જે ભક્તો ભક્તિપૂર્વક આ વ્રત કરે છે તેની રામદેવપીર આજ પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. જગતના જીવોના ઉદ્ધાર માટે અવતાર ધારણ કરે છે. પૃથ્વી ઉપર પાપ કર્મો વધી ગયા હતા અને ભગવાન પોતાના ભક્તોના ઉદ્ધાર માટે અવતાર ધારણ કર્યો હતો. રામાપીરના પરસાની કથાઓ સાંભળે છે. નોરતાનું વ્રત કરનાર ભક્તો વ્રત દરમિયાન કોઈની નિંદા કરતા નથી. એકાંતમાં રહી ભગવાનનું જપ, તપ, ધ્યાન ધરવું, પૂજા આરાધના કરવી. રામાપીરના મૌન વ્રત પણ કરવામાં આવે છે. રામાપીરના પરસાની કથાઓ કરવામાં આવે છે. ભક્તો નવ દિવસ સુધી અખંડ દીવો કરે છે, ઉપવાસ તથા એકટાણા પણ કરે છે. નોમે રામાપીરનો નેજો કાઢવામાં આવે છે. ભક્તો શ્રદ્ધા સાથે આ નોરતા રાખે છે. રણછોડરાય, શ્રી કૃષ્ણ, નકલંગજી, ભગવાન કલ્કી અમારી પીડાનું શમન કરશે, અકલ્પ્ય ભય દૂર કરશે તથા શત્રુઓનો સંહાર કરશે. સમગ્ર વર્ષ દરમિયાન ભગવાન શ્રી રામદેવપીર અમારી ખેતી, નોકરી, ધંધા તથા સમગ્ર પરિવારનું સ્વાસ્થ્ય સાચવશે. અમારા સમાજ તથા દેશ સુખી સમૃદ્ધિ થાય તથા શત્રુઓથી તેમનું રક્ષણ થાય તેવી શ્રદ્ધા તથા મનોકામનાથી તેમના ભક્તો પોતાના ઘરે તથા રામાપીરના મંદિરોમાં રામદેવપીરના નોરતાનો ઉત્સવ ઉજવે છે. કપડામાંથી બનાવેલા તથા માટીમાંથી બનાવેલા ઘોડા તથા ગરબા ગરબીઓ તેમના સ્થાનક પધરાવે છે. નોરતા પ્રત્યેક દિવસે નૈવેદ્ય ધરાવી તેમની આરતી થાય છે. રામદેવ પીરના પરમ ભક્ત હરજી ભાટીએ અનેક જગ્યાએ રામાપીરના કપડાના ઘોડાની પધરામણી કરી તેમના નોરતાનો પ્રારંભ કરાવ્યો હોવાનું મનાવાય છે. તેમની આરતી પણ ગવાય છે. રણુજાના રાજા રામદેવપીરની પ્રાગટ્ય કથા. રાજસ્થાનની મરુભૂમિ પોખરણથી દસ કિલોમીટર દૂર આવેલું રામદેવરા રણુજાના રાજા રામદેવપીરનું પ્રસિદ્ધ યાત્રાધામ છે. અહીં રામદેવપીરની સમાધિ છે. રાજસ્થાન, સમગ્ર ભારત અને વિદેશમાં પણ રામદેવપીરને કૃષ્ણ, રણછોડરાય, નકલંગજી કે કલ્કી અવતાર માનનારા અનેક ભક્તો છે. આજે પણ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભક્તો તેમના મંદિરના દર્શનાર્થે યાત્રા પ્રવાસ કરે છે. રામદેવ પીરનું વ્રત નોરતા રાખે છે. નિજ્યા ધર્મના સ્થાપક રામદેવ પીરને તેમના શૌર્ય, પરાક્રમ તથા પરસાઓથી ભક્તોના હૃદયમાં નિવાસ કરે છે. રામદેવ પીરના પિતા અજમલજી પોખરણના રાજા હતા. તેઓ રણુજાની ગાદીના પણ રાજા હતા. તેમના લગ્ન જેસલમેરના રાજાની પુત્રી રાણી મીનળદેવી સાથે થયા હતા. તેમને લાસા, લક્ષ્મી અને સગુણા એમ ત્રણ દીકરીઓ હતું. રાજાને ત્યાં પુત્રનું પારણું બંધાતું નહોતું. રાજા અજમલજી પ્રજાની હાલચાલ પૂછવા તેમના પ્રદેશમાં ભ્રમણ કરતા હતા. એક સમયે ચોમાસાની ઋતુમાં રાજા એક ખેતરમાં આવી ગયા. રાજાને જોઈ ખેડૂતોએ વાવણી કરવાનું બંધ કર્યું. ખેડૂતો રાજાનું મુખ ફેરવી ઘરે પાછા ચાલ્યા ગયા. રાજા અજમલજીને આશ્ચર્ય થયું, આમ કેમ? ખેડૂતો પાસેથી વિગત જાણી. તેઓ વાંઝિયા હોવાથી અર્થાત પોતાને ત્યાં પુત્ર ન હોવાથી તેમનું મોઢું જોવાથી ખેતરમાં બીજ ઉગશે નહીં અને તેમનો પાક નિષ્ફળ જશે. ખેડૂતોનો આ વાંઝિયાપણાનો મેણાથી રાજા અજમલજીને આઘાત લાગ્યો. આ મેણું ભાંગવા તેમણે દ્વારકાધીશનું શરણ લીધું. દ્વારકા પહોંચી કૃષ્ણ ભક્તિમાં લીન થયા. દ્વારકાધીશના મંદિરે તેઓ રોજ કૃષ્ણની મૂર્તિ આગળ લાડુનો ભોગ ધરાવતા હતા. એક દિવસ તેમની ધીરજ ખૂટી. તેમણે લાડુનો પ્રસાદ કૃષ્ણની મૂર્તિ મોં પર માર્યો. આ દ્રશ્ય જોઈ ત્યાંના પૂજારીઓએ માન્યું કે રાજા અવશ્ય ગાંડો થઈ ગયો છે. પૂજારીઓએ રાજાને કહ્યું, હે રાજાજી, તમારા કૃષ્ણને તો અરબી સમુદ્ર ગળી ગયો છે. તેથી કૃષ્ણ હવે ડૂબેલી દ્વારકામાં નિવાસ કરે છે. તમે તેને ત્યાં મળી શકશો. રાજા અજમલજી કૃષ્ણ ભક્તિમાં એટલા લીન હતા કે તેને દેહનું પણ ભાન ભૂલી ગયા હતા. તેમણે કૃષ્ણને મળવા દરિયામાં ડૂબકી મારી. તેમના પ્રાણનું પણ ભાન ન રહ્યું. પણ ભક્તોના હૃદયમાં બિરાજમાન કૃષ્ણ આ તેમના પરમ ભક્ત રાજાને પ્રાણ થોડા જવા દે. ચમત્કાર થાય, એક મોટું લાકડું રાજાના હાથમાં લાગે છે. રાજા આ લાકડાને સહારે પાણીની બહાર તરે છે. રાજા આ ચમત્કાર ભાનમાં આવ્યો, જાણે ભગવાન કૃષ્ણ તેમને ત્યાં અવતાર ધારણ કરવાનું વચન આપ્યું ન હોય. રાજા પુનઃ રણુજાની ગાદી સંભાળે છે, પ્રજાની સેવા કરે છે, દીન દુખિયાને સહાર બને છે. રણછોડરાય કૃષ્ણની ભક્તિ સાથે સાધુ સંતોની સેવા કરી રાજધર્મ બજાવે છે. સમય જતાં રાજાને ત્યાં પારણું બંધાય છે. રાણી મીનળદેવીના કુખે પ્રથમ પુત્રનો જન્મ થાય છે, જેમનું નામ વિરમદેવ પાડવામાં આવે છે. ત્યારબાદ દંતકથા પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ રાણી મીનળદેવીને કુખે બીજો પુત્ર સ્વરૂપે જન્મે છે, તે જ આપણા રામદેવપીર હોવાનું મનાય છે. આ રામદેવ જેમણે નાનપણમાં બાલ બાલકાળમાં જે પરાક્રમો કર્યા તેનાથી પિતા અજમલજી તથા માતા મીનળદેવી ખાતરી થાય છે કે તેમનો ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષાત અવતર્યા છે. રાજા અજમલજી કૃષ્ણ ભક્તિ ફળી હોવાની અહેસાસ થાય છે. બોલીએ રામદેવ પીરની જય. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.